કાંઠે અને tapi જિલ્લાની સરહદે આવેલા જૂથ ગ્રામ પંચાયત કચેરીના મકાનનું ખાતમુહૂર્ત ગુજરાત સરકારના આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિના હસ્તે કરવામાં આવ્યું. આ પંચાયત મકાનનું નિર્માણ થતાં છેવાડાના વિસ્તારમાં રહેતા લોકોને ઘર બેઠા સુવિધાઓ મળશે. વાઈફાઈ કનેક્ટિવિટી, e-gram સેવાઓ જેવી પ્રાથમિક સુવિધાઓ મળતા ઘરના આંગણે જ મળી રહેશે. લોકોને વિકાસને વેગ મળે. અત્યાર સુધી આ ત્રણ ગામના લોકોને વઢવાણા જવું પડતું હતું, જેની બદલે ગામમાં જ હવે બધી સુવિધાઓ મળી જશે. પંચાયત મકાનનું ખાતમુહૂર્ત કર્યા બાદ મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વન વિભાગની જમીન હસ્તક એનઓસી લેવાનું હતું, જે મળતા આ મકાન બાંધકામને મંજૂરી મળી ગઈ છે. હજુ ભવિષ્યમાં આ જ જમીન ઉપર આરોગ્ય sub centre, library, community centre જેવી પાયાની સુવિધાઓ પણ ઊભી કરવામાં આવશે.
આજે માંડવી તાલુકાના છેવાડાનું ગામ કહી શકાય એવા બલાલતી ગામ ખાતે ગ્રુપ પંચાયતનું પંચાયત ઘર મંજૂર કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આજે ખાતમુહૂર્તનો પ્રોગ્રામ મારે હસ્તકે અહીં કરવામાં આવ્યો. ખાસ કરીને ગ્રામ વિકાસના હેડમાંથી સત્તર લાખ રૂપિયા જેટલી માતબર રકમ ફાળવી છે અને આ ગામના લોકોને એનો લાભ મળવાનો છે. સાથે સાથે વાઈફાઈ કનેક્ટિવિટી પણ એની સાથે જોઈન્ટ કરવામાં આવી છે, જેથી કરીને ઊંડાણના ગામડાઓમાં લોકોને તકલીફ ન પડે અને બધી જ સુવિધાઓ એમને મળે તે માટે આ ગુજરાત સરકારે ગ્રામ પંચાયત મંજૂર કરી છે. માટે હું ગુજરાત સરકારના મોદી અને મક્કમ સ્વભાવના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે તમામ લોકો અહીંયા મારા બધા જે કાર્યક્રમ આવ્યો છે એમનો પણ આભાર.
junagadhમાં.